501, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા, 18, 20, 22, 25, 28, 30, 530 બોલવું ભાઈ કોઈ. 31, 32, 35, 40, 45, 50, 52, 52, 550, 550.
કદાચ 5,000 10,000 આગળ.
550 રૂપિયા, 51, 51, 52, 54, 55, 54, 55, 60 રૂપિયા, 560 બોલવું ભાઈ કોઈને. 52, 52, 52, 575 રૂપિયા, 525 રૂપિયા, 25 બોલવું ભાઈ કોઈને. 30, 30 રૂપિયા, 535, 35 રૂપિયા, 535 બોલવું ભાઈ.
36.
36, 36, 536 રૂપિયા, 1, 2, 37, 37, 38, 39, 42, 42 રૂપિયા, 542 બોલવું ભાઈ કોઈને.
38.
43, 44, 45, 50, 52, 54, 55, 60, 61, 561 બોલવું.
બહુ નબળાયું શું મળે? 62.
65, 65, 565 બોલવું ભાઈ કોઈને.
બધું હરખું છે સાચા, એમાં કઈ બીજું કઈ ન હોય.
65, 67, 67, 67 રૂપિયા, 69, 71, 72, 73, 76, 78, 78 રૂપિયા, ત્રણ વાર મનહર. હાલો આગળ.
578 રૂપિયા.
450 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને. 51, 51 રૂપિયા, 451, 52, 55, 60, 60, 70, 75, 90, 95, 5, 2, 5, 10, 12, 15, 20, 22, 522, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 50 રૂપિયા, 550, 51, 52, 54, 55, 60, 61, 62 રૂપિયા, 562, 63, 63, ત્રણ વાર કિસાન.
સારું છે, સુપર.
અને 563.
563.
500, 500 રૂપિયા, એક, એક રૂપિયો, 501, 2, 3, 4, 5, 10, 12, 15, 20, 22, 25, 25 રૂપિયા, 526, 26 રૂપિયા, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 54, 55, 60, 61, 61 રૂપિયા, 561, 62, 563, 64, 65, 68, 69, 72, 72 રૂપિયા, 572 બોલો.
સુપર છે, 160. 62. સારું છે ભાઈ.
61 રૂપિયા, 561, 62, 63, 64, 65, 68, 69, 70 રૂપિયા, 69, ત્રણ વાર મોરારી.
લાવો ભાઈ, સાહેબ ને ઘડી કોલી કરી આવજો.
હાલો આગળ.
569.
લાવો. હે પક્કે હે.
572 બોલો.
હાલો ભાઈ, હાલો, સારું છે.
578, 80, 82, 82 રૂપિયા, 83, 84, 85, 86, 86 રૂપિયા, 88, 89, 90, 92, 95, 596, 97, 597 બોલવું ભાઈ કોઈને.
લોટું છે.
97, ત્રણ વાર નિશાન.
હાલો ભાઈ.
હાલો આગળ. 86, 88, 90, 92, 95, 600, 2, 5, 10, 12, 12 રૂપિયા, 612 બોલો.
ક્યાં છે આપણે ઉપર?
ઉભા રહેજો ભાઈ સાહેબ, જોવા દેજો.
612.
13.
ઉભા રહેજો સાહેબ.
તમે હવે આગળ યાર રહ્યો ભાઈ.
કેટલે છે?
13, 14, 15, 16, 18, 20, 22, 24, 25, 28, 29, 28,
116.
ઓગણ.
29, 30, 32, 34,
35.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
35, 36, 38, 38, 39, 42, 44, 644, ત્રણ વાર કોઈ
જોઈ લો માલ, જોઈ લો.
644.
500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500 બોલવું ભાઈ કોઈ લે. 501, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 50, 52, 54, 55, 56, 56 રૂપિયા, 56, 57, 58, 60, 61, 72, 65, 68, 68 રૂપિયા, 69, 72, 75, 76, 3 વાર સિયારામ.
56.
576.
4, 5, 10, 12, 12 રૂપિયા, 512 બોલો, 513, 13, 514, 15, 16, 18, 18 રૂપિયા, 518 બોલવું. 19, 19, 20, 21, 22, 24, 25, 28, 29, 32, 32 રૂપિયા, 533, 33 રૂપિયા, 533, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 545, 46, 47, 48, 49, 50, 51, 52, 51, ત્રણ વાર દ્વારકે.
હલો ભાઈ, સારું છે. 551.
500, 2, 5, 10, 12.
લાલ પીસરી સિવાય તમને માલ ક્યાં?
500 રૂપિયા, 500 બોલવું ભાઈ કોઈ એક એક રૂપિયો, 501, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 25 રૂપિયા, 525 બોલવું ભાઈ કોઈને.
સાહેબ, મોટો વકલ છે, પાછળથી થેલી લાવો.
26, 28, 28, 30, 32, 35, 36, 40, 40 રૂપિયા, 540 બોલવું ભાઈ કોઈને.
179. સાહેબ, મોટો વકલ છે.
540, 540 રૂપિયા, 40 બોલવું ભાઈ કોઈને. 540, 41, 41 રૂપિયા, 541 બોલવું ભાઈ. 42, 42 રૂપિયા,
51 કરી નાખ.
51, 551 બોલવું ભાઈ કોઈને.
વાહ ભાઈ વાહ.
52 ભાઈ બોલવું. ત્રણ વાર રિયાન.
552.
552 છે.
41 રૂપિયા 641, 42, 43, 44, 48, 50, 52, 58, 59, 60, 60 રૂપિયા, 660, 60 રૂપિયા, ત્રણ વાર 8, 660.
660.
421, 21 રૂપિયા બોલભાઈ, 421.
બરાબર, દેવી ને એક વેલો.
21 રૂપિયા, 4 21, 22, 21, 32, 38, 40, 40 રૂપિયા, 4 40, 40 રૂપિયા બોલભાઈ, 440, 42, 48, 50, 52, 58, 59, 60, 62, 70, 72, 80, 82, 89, 90, 91, 92, 95, 96, 98, 99, 500, 1, 2, 3, 4, 9, 11, 12, 18, 19, 20, 22, 23, 24, 25, 25 રૂપિયા કિસાન 525.
ઉપર છે કલર ભાઈ.
525 રૂપિયા.
રૂપિયા બોલભાઈ, 5 576, 76 રૂપિયા, 576, 76 રૂપિયા બોલભાઈ, 576, 78, 78, 78 રૂપિયા, 500 અઢી, 78 રૂપિયા બોલભાઈ, 578, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 89, 89, 90, 90 રૂપિયા, 590, 91, 91, 91 રૂપિયા, 591, 91 રૂપિયા, 591, ત્રણ વાર રિયાન, 591
એકો પાંચ થેલી.
591.
રૂપિયા, 59, 81, 82, 52, 72, 80, 82, 89, 89, 91, 92, 95, 99, 501, 2, 3, 4, 9, 11, 12, 18, 19, 22, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 526, 31, 32, 32 રૂપિયા, 532, 33, 34, 35, 36, 36 રૂપિયા બોલો.
હાલો ભાઈ, હાલો, સારું છે. હાલો ભાઈ, હાલો.
36 રૂપિયા 536, 36, 38 રૂપિયા 538, 38 રૂપિયા બોલભાઈ 5 37, 38, 39, 40, 42, 43, 44, 48, 50, 52, 52 રૂપિયા 553, 54, 58, 59, 52, 52 રૂપિયા 63, 63 રૂપિયા ત્રણ વાર એમની 563.
હાલો હાલો. 563 રૂપિયા.
મેં તમને એક વાર કીધું સાચા હજી જો સાસા ચૌધરી આવે અને વાર લાગે ફોનમાં ઓર્ડર લે.
કાંઈ ઓર્ડર લેવાનો શું હોય? ઓર્ડર હોરો.
તો અમારા કાકા નીકળે કે નો નીકળે?
9 રૂપિયા 609, 9 રૂપિયા બલભાઈ 609, 9 રૂપિયા 609, 9 રૂપિયા બલભાઈ 11, 11 રૂપિયા બલભાઈ 611, 15, 16, 16 રૂપિયા બલભાઈ 616, 21, 22, 22 રૂપિયા 6 22, 23,
ઉલટાનો હારું નીકળ્યું. લાવો હજી લેતા આવો હારી. એ સાહેબ પેલા છેલ્લે પૂછજો. લેતા
26,
જોવો
26 રૂપિયા 626, 27, 28, 29, 31, 31, બે નાની 32, 33, 34, 35, 36, 38, 39, 40, 42, 43, 44, 48, 48, 48 રૂપિયા 648, 49, 49 રૂપિયા બલભાઈ 6 49, 49, 52, 58, 59, રાતે કબા 200 5 70, 70 રૂપિયા 670, 71, 72, 78, 79, 81, 81 રૂપિયા ત્રણ વાર રિયાન 681.
પીછે છે આયા. લાવો લાવો લાવો. સારું હે, સારું છે હો. 681 છે ભાઈ.
681 રૂપિયા.
81, 82, 82, 83, 84, 601, 1 રૂપિયા બલભાઈ 601, 11, 11, 11 રૂપિયા 612, 12 રૂપિયા બલભાઈ 22, 22 રૂપિયા બલભાઈ 6 22 હીરાલાલ 22 રૂપિયા 6 22 ત્રણ વાર રિયાન 622.
601 કરી નાખો.
622.
એ તો તમે લખી ગયા એ તો રેડી.
500.